રાજ્યમંત્રી કૌશિક વેકરીયાએ અમરેલી જિલ્લામાં થયેલા કમોસમી વરસાદથી ખેતરોમાં થયેલી નુકસાનીનો તાગ મેળવ્યો. રાજ્યમંત્રી ધારી તાલુકાના જુદા જુદા ગામના ખેડૂતોના મગફળી, કપાસ સહિતના પાકોનું નિરીક્ષણ કર્યું. રાજ્યમંત્રીએ ધારી તાલુકાના જુદા જુદા ગામના સરપંચ, અગ્રણીઓને પાક નુકસાનીની રજૂઆતો પણ મેળવી. અમરેલીના રાજ્ય કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ તથા વૈધાનિક અને સંસદીય બાબતોના રાજકીય રાજ્યમંત્રી અને કૌશિક વેકરીયાએ અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ધારી તાલુકાના ચલાલા, નવી ધારગણી, વાવડી, મોટી ધારગણી સહિતના લોકોની મુલાકાત લીધી હતી.
જે સતત 4 દિવસથી વરસાદ પડે છે આખા ગુજરાતમાં, આમ તો ખાસ કરીને અમરેલી જિલ્લામાં વધારે પડતો વરસાદ પડ્યો છે. ત્યારે ગઈકાલે મુખ્યમંત્રી સાહેબની જે મિટિંગમાં આપણા મિનિસ્ટર માનનીય કૌશિકભાઈ, આપણા કૃષિમંત્રી જીતુભાઈ, માનનીય ડેપ્યુટી મંત્રી હર્ષભાઈ, આ બધાની સાથે જ્યારે કમિટી મળી ત્યારે નક્કી થયું કે તાત્કાલિકના ધોરણે છેલ્લા 4 દિવસથી વરસાદ પડે છે તે વિસ્તારની જવાબદારી અમરેલી જિલ્લાની જે જવાબદારી સોંપી છે એવા કૌશિકભાઈ સવારના આજે પહોંચી ગયા છે. અમે સવારમાં સાવરકુંડલા તાલુકો, પછી રાજુલા તાલુકો, જાફરાબાદ તાલુકો, ખાંભા તાલુકો અને ધારી તાલુકામાં અત્યારે પ્રવેશ કર્યો છે. છેલ્લા 4 દિવસથી વરસાદ પડતો તો ખેડૂતોને પુષ્કળ નુકસાન છે. ખેતીવાડીમાં ખાસ કરીને સિંગ અને કપાસ અને અન્ય જે જાતોમાં વાવેતર છે, તુવેર કે જે કોઈ હોય, ડુંગળી, એ વાવેતરમાં ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે 100% નુકસાન અત્યારે થયું છે. ત્યારે મંત્રીશ્રીએ બધું જાત નિરીક્ષણ કર્યું છે અને અત્યારે કલેક્ટર સાહેબની આ મિટિંગ છે અને 4 વાગે મિટિંગ જે હતી એ જે 5 વાગે મિટિંગ કરી છે. 5 વાગે મિટિંગ પૂરી કરીને કૌશિકભાઈ અહેવાલ લઈને કાલે કેબિનેટમાં જવાના છે. વહેલામાં વહેલી તકે આ નિર્ણય લે અને ખેડૂતોને પૂરો ન્યાય મળે અને પૂરેપૂરું વળતર મળે એના માટે અમે બધા ધારાસભ્યો, સંસદ સભ્ય, પાર્ટીના પ્રમુખો બધા મહેનત કરી રહ્યા છે.
આજે ધારી તાલુકામાં નુકસાન થઈ છે એની મુલાકાત કરી છે, શું કહેશો?
આખા અમરેલી લોકસભા મારો જે વિસ્તાર આવે તમામ જગ્યાએ અડખે પડખેના જિલ્લા પણ આવી ગયા છે એની આ અસરથી. કેમ કે આ કમોસમી વરસાદ હતો, એની અંદર સિંગ છે, કપાસ છે, બાજરી છે, ડુંગળી છે, ઘણી વસ્તુ નાની મોટી આપણે વાવેતર કરતા તમામ પાકો ફેલ ગયા છે અને 100% પાક ફેલ ગયા છે. કપાસની અંદર પણ આખો કપાસ નીચે ગરી પડી અને માટીની અંદર ઓલો થઈ ગયેલો છે, એટલે બધી વસ્તુઓ અટાણે તમામ બગડી ગયેલી છે. કાલે જ મેં સરકારને રજૂઆત કરી, મિટિંગ મળી, આજે મંત્રીને આપણી વચ્ચે મોકલ્યા છે. તેમાં વધારેમાં વધારે ખેડૂતને સહાય મળે, વિશેષ સહાય મળે એની અમે માંગણી કરી છે અને મને ખાતરી છે મારી સરકાર ઉપર કે મારા ખેડૂત માટે મોટા મોટી સહાય રજૂ કરશે.
સાહેબ, એક વિડીયો પણ તમે ખેતી કરતા હતા અને વાયરલ કર્યો હતો.
હું હાલે ખેતી જ કરું છું અને આ ખેતી કરવાથી કાંઈ આપણે નાના મોટા નથી થઈ જતા. ખેતી હશે ને તો જ બધું છે એવું હું માનું છું. ખેતી સમૃદ્ધ હોય ને ખેડૂત સમૃદ્ધ હોય ને એટલે આપોઆપ દેશ વિકાસ કરશે.
આજે મુલાકાત કરી છે ખેતર વિસ્તારની અંદર, વાડી વિસ્તારની અંદર વરસાદ પડવાના કારણે ખેડૂતોને નુકસાન પણ થઈ છે. આપનો પરિચય અને આપની સાથે કોણ છે, કઈ રીતે મુલાકાત કરો છો?
મારું નામ ઘનશ્યામ હિરપરા, તાલુકા પંચાયત ધારી પ્રતિનિધિ પ્રમુખ.
મારી સાથે અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભરતભાઈ અંટાળા, તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન બિસુભાઈ વાળા, અમારા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર સુભાષભાઈ ગજેરા, અનિલભાઈ ગજેરા તેમજ ખેડૂતો સાથે રહી અને અમે ખેડૂતોને પાકમાં નિરીક્ષણ કરતા આ કમોસમી વરસાદના કારણે બહુ મોટું ખેડૂતોને નુકસાન અને પશુ ચાલકો માટે પણ કપરો પરિચય છે, કારણ કે કપાસ તો પલળી જ ગયો છે પૂરેપૂરો, પણ માંડવીનો પાલો પણ નથી રહ્યો અને માંડવી એમનેમ હળી ગઈ અને ઉગી ગઈ છે અને હજી વરસાદ ચાલુ છે, અવિરત ચાલુ છે. ત્યારે અમે લોકોએ ધારાસભ્યશ્રી, સાંસદશ્રી તેમજ મંત્રીશ્રીને લેટર લખી અને ફોનિક પણ જાણ કરેલ છે અને તત્વરે રાહત પેકેજ જાહેર કરે એવી સરકાર પાસે અમારી માંગણી છે.
ડુંગળી ડુંગળી.
સાહેબ, આપ શું કહેશો?
ખેડૂતોની આજે મુલાકાત લીધી. તાલુકા પંચાયત ચેરમેન બાબભાઈ વાળા, પૂર્વ ધારી, આજે તમામ ખેડૂતોની મુલાકાત લીધી. વરસાદ અતિવૃષ્ટિની હિસાબે બહુ નુકસાન થયું છે. તમામ ધારાસભ્યો, તમામ સંસદ સભ્યો, મિનિસ્ટરોને બધાને જાણ કરવામાં આવી છે. અમારા ધારંગની વિસ્તારમાં ઇંગોરાળા, ડુંગળી, ખંભાળિયા, પાણિયા, ચરખા, ગરમલી, કમી, કેરાળા, તમામ સમઢિયાળા, નાના ચલાળાની આજુબાજુના, ધારંગની આજુબાજુના અતિવૃષ્ટિ વરસાદથી ખેડૂતોના પાકને બહુ નુકસાન થયું છે. કપાસમાં એવું થયું છે, સિંગમાં પણ એવું થયું છે. તમામે તમામ સરકાર અમારી ભાજપની તાત્કાલિક પેકેજ જાહેર કરે એવી અમારી ખાસ વિનંતી.
Pratapwada, Divyang news, Chalala, Amreli.